નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ કાયદો અને સમાજ લો એન્ડ સોસાયટીમાં હું BNRana એડવોકેટ આપનું સ્વાગત કરું છું. આજે આપણે એક મહત્વપૂર્ણ વિષય પર વાત કરશું. ઇ.વી.એમ .મશીન દ્વારા થતી ચૂંટણીમાં વ્યક્તિગત મતદાન તો ગુપ્ત રહેશે, પરંતુ સામૂહિક મતદાનની ગુપ્તતાનું શું? શું સામૂહિક મતદાનની ગુપ્તતા જળવાય છે? આ વિષય પર આજે વિગતવાર આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, ભારતની લોકશાહી વિશ્વની સૌથી મોટી અને મજબૂત લોકશાહી છે. તેનો આધાર છે મુક્ત અને ગુપ્ત મતદાન પર. મતદાનની ગુપ્તતા એટલે કે મતદાર કોઈ પણ ડર કે દબાણ વિના પોતાની પસંદગીના ઉમેદવારને મત આપી શકે છે. મિત્રો, હવે વાત કરીએ ઈવીએમની, તો વ્યક્તિગત મતો તો ગુપ્ત રહેશે, કોઈને ખબર ન પડે કે તમે કોને મત આપ્યો, પરંતુ સામૂહિક રીતે જેમ કે કયા ગામે કે વોર્ડમાંથી કઈ પાર્ટીને કેટલા મત મળ્યા, આ ગુપ્ત રહેતું નથી અને આના કારણે ઘણી સમસ્યાઓ ઊભી થાય છે. આ બાબતે લગભગ આપણા રાજકીય પક્ષોનું ધ્યાન ન ખેંચાયું હોય તેવું મારું માનવું છે. તો આના કારણે શું સમસ્યા ઊભી થાય છે તેના વિશે પણ આપણે આ વિડીયોમાં જાણશું. સૌપ્રથમ ઈવીએમ પહેલાં બેલેટ પેપરથી મતદાન થતું હતું, ત્યારે વોર્ડ કે ગામ પ્રમાણે અલગ મતપેટીઓ રાખવામાં આવતી હતી. મતગણતરી વખતે ખબર પડી જતી હતી કે કયા વિસ્તારમાંથી કોને કેટલા મત મળ્યા. ઓગણીસો એંશીના દાયકામાં પંજાબમાં આતંકવાદ ચરમસીમા પર હતો. આતંકવાદીઓ આ જાણકારી મેળવીને ગામો પર હુમલા કરતા હતા અને લોકોની હત્યા કરતા હતા, કારણ કે આતંકવાદીઓ કોને કેટલું મતદાન કયા ગામમાંથી થયું તેની જાણકારી મેળવી લેતા હતા. આ સમસ્યાને દૂર કરવા માટે એક ઉપાય અપનાવવામાં આવ્યો: મતપત્રોનું મિશ્રણ. અલગ અલગ મતદાન મથકોના મતપત્રકોને એક સાથે મિક્સ કરીને ગણતરી કરવામાં આવતી, જેથી કોઈને ખબર ન પડે કે કયા ગામે કોને કેટલા મત આપ્યા. આથી સામૂહિક ગુપ્તતા જળવાઈ રહેતી હતી અને લોકો સુરક્ષિત રહેતા હતા.
મિત્રો, ઈવીએમમાં આવું નથી. ઓગણીસો નેવુંના દાયકાથી ઈવીએમનો ઉપયોગ વધ્યો, જેથી ચૂંટણી પ્રક્રિયા ઝડપી અને સરળ બની. પરંતુ અહીં એક નવી સમસ્યા છે. ઈવીએમમાં દરેક મતદાન મથકના મતોની ગણતરી અલગ અલગ થાય છે અને આ ડેટા જાહેર પણ થાય છે. આથી ખબર પડી જાય છે કે કયા બૂથમાં કઈ પાર્ટીને કેટલા મત મળ્યા. પરિણામે સામૂહિક મતદાનની ગુપ્તતા તૂટી જાય છે. મિત્રો, આના કારણે શું સમસ્યાઓ ઊભી થાય છે તે ચાલો જોઈએ. પહેલું, રાજકીય પક્ષપાત. સત્તાધારી પાર્ટીએ વિસ્તારને અવગણી શકે છે જ્યાં તેમને ઓછા મત મળ્યા હોય. સરકારી યોજનાઓ અને વિકાસ કાર્યોમાં ભેદભાવ થઈ શકે છે. બીજું છે દબાણ અને ભય. ઓછા મત મળેલા વિસ્તારમાં લોકો પર પ્રત્યક્ષ કે પરોક્ષ દબાણ આવી શકે છે. આથી આગામી ચૂંટણીઓમાં તેઓ સ્વતંત્ર રીતે મતદાન કરી શકતા નથી. ત્રીજું છે સામાજિક તણાવ. આ ડેટાથી જાતિ, ધર્મ કે સમુદાય આધારિત મતદાન પેટર્ન ઓળખી શકાય છે, જે સામાજિક તણાવ અને ભેદભાવ વધારે છે. ચોથું છે કાર્યકરો પર દબાણ. આથી તેઓ નાપસંદ ઉમેદવાર માટે પણ કામ કરતા હોવા હોય છે, કારણ કે જો તેઓ ઓછું મતદાન તેમના મત વિસ્તારમાંથી પાર્ટી પ્રત્યેનું થાય તો તેમની કારકિર્દી જોખમમાં આવતી હોય છે. મિત્રો, આમ જોઈએ તો આ વિષય જે છે એ આપણને એટલો મહત્ત્વનો લાગતો નથી, પરંતુ આ સામૂહિક ગુપ્તતા ન જળવાતા આ વિષય એટલો જ ગંભીર છે, કારણ કે તાજેતરમાં ઘણા બધા એવા ઉદાહરણો આવ્યા છે જેમાં જે ગામ કે જે વોર્ડની અંદરથી સત્તાધારી પાર્ટીને મતો ન મળ્યા હોય તો એ ગામ કે એ વોર્ડ પ્રત્યે એમને પક્ષપાતપૂર્ણ અભિગમ અપનાવ્યો હોય એવા ઘણા બધા ઉદાહરણો મળી આવ્યા છે. સાથે સાથે આ વિસ્તારના ધારાસભ્ય, આ વિસ્તારના સંસદ સભ્ય તેમની ગ્રાન્ટોની જે ફાળવણી કરે એમાં પણ આ ગામ કે મત વિસ્તારને યોગ્ય રીતે ફાળવણી કરવામાં આવતી નથી. આવા પણ પક્ષપાતભર્યા ઉદાહરણો મળી આવ્યા છે. તો આ સત્વરે દૂર કરવાનો ઉપાય કરવો જોઈએ અને પંજાબની પેટર્ન ફરીથી ઈવીએમમાં લાવવી જોઈએ. મારા મતે આ સમસ્યાનો ઉકેલ એ છે કે ઈવીએમમાં સુધારો કરવો, વોર્ડ કે ગામ વાઇઝ મતગણતરીને બદલે સામૂહિક મતગણતરી થાય તેવા મશીનો બનાવવા જોઈએ. ટેકનિકલ રીતે આ શક્ય છે અને તેનાથી સામૂહિક ગુપ્તતા જળવાશે. તો મિત્રો, જો તમે મારા આ વિચાર સાથે સહમત થતા હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જય હિન્દ, જય ભારત.